ગઈકાલે સવારે બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં
અચ્છા, તમે એક આખું લિસ્ટ નાખી દો, એમાંથી કઈ કઈ લેવાની
પોતાના દસ વર્ષના દીકરા કલ્પેશને ઝેર આપી અને એના પિતાએ મારી નાખેલો છે.
અચ્છા, એ જ લેવાની છે ને, એક જ લેવાની.
એનું કારણ એવું છે કે છેલ્લા દસેક વર્ષથી આ આરોપીના મનમાં પોતે મરી પોતાને મરી જવું છે એવા વિચારો એના ચાલતા હતા.
પછી.
માનસિકતા એની એવી થઈ ગઈ હતી અને એ બાબતે એને ડિટેલમાં પૂછતા એ એવું જણાવે છે કે મારો ઉછેર એવી રીતે થયો છે કે મારા મા મારા માતા પિતા નાની નાની બાબતોમાં ઘરમાં ઝઘડો કરતા હતા અને એના કારણે મારો કોઈ વિકાસ થયો નહીં. સ્કૂલમાં હું ભણતો હતો, સ્કૂલમાં અને કોલેજમાં તો છેક ક્લાસ સુધી મારા મધર ફાધર મને મૂકવા આવતા હતા. એટલે મારી માનસિકતા એવી થઈ ગઈ કે મને ગમે ત્યારે મારી આજુબાજુ ચાર પાંચ માણસો ઊભા હોય તોય મને જાણે મને મારશે એવો એને એક પ્રકારનો ડર ફીલ થતો હતો અને એના કારણે એવી માનસિકતા હતી કે ભાઈ મારે જીવવું નથી. અને એની પોતાની માનસિકતાને કારણે એ છેલ્લા બે અઢી વર્ષથી એવું વિચારવા લાગેલો કે હું તો આવી જિંદગી જીવું છું, પણ મારા મારા બાળકોએ પણ જો એમનામાં પણ એને પોતાના જેવા લક્ષણો દેખાતા હતા. એટલે એણે એવું વિચાર્યું કે મારા બાળકો પણ આ રીતે મોટા થઈને આ રીતે જિંદગી જીવે એના કરતાં હું બાળકો સાથે સુસાઇડ કરીને મરી જઉં. અને આ રીતે એણે એના દીકરાને ઝેર આપી અને મારી નાખેલો છે. અને આ બાબતે પોતે કોમ્પ્યુટર રિપેરિંગનું કામ કરે છે અને અગાઉ પણ એણે પોતે સુસાઇડના એટેમ્પ કરેલા છે. બે હજાર બે ત્રણની સાલની અંદર એને એક લવ અફેર હતું અને એમાં બ્રેકઅપ થવાના કારણે એને દવા પીધેલી હતી. એ વખતે બે દિવસ હોસ્પિટલ રહ્યો હતો. એ પછી પણ એની સગાઈ કરવામાં આવી હતી બે હજાર પાંચમાં અને સગાઈ તૂટી જવાના કારણે પણ એણે ફરીથી દવા પીને સુસાઇડ કરવા પ્રયત્ન કરેલો હતો અને એ વખતે પણ ત્રણ ચાર દિવસ એ હોસ્પિટલાઇઝ રહ્યો હતો.